દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. વાળ સિલ્કી, ચમકદાર, મજબૂત અને ઘેરાવદાર બનાવવા માટેનો આ એક સિમ્પલ ઉપાય છે. ગ્રામ્ય વિસ્તારમાંથી તરલિકાબેન નામના એક બહેન આવે છે, તરલિકાબેન કરીને છે, એ જિલ્લા પંચાયતમાં નોકરી કરે છે. કીધું છે કે ઘર ઘરાવ કોઈ ઉપાય બતાવો મારા, એટલે આ ચેનલ પરથી આવનારા ઘણા બધા ઉપાયો એમને અજમાવ્યા છે અને એમને ખાસ કરીને તલ, જીરું, અજમો અને વલિયારીવાળો ઉપાય ખૂબ જ ગમી ગયો. એમના પગમાં આંગળી ખોસા એટલા મોટા મોટા ચીરા પડતા હતા અને બધા ચીરા મટી ગયા છે. નખનું સૌંદર્ય એમનું સારું થઈ ગયું છે અને ચામડી જે હાથની અહીંનો ભાગ ફાટી જતો હતો અને સ્કિન ડ્રાય રહેતી હતી એમાં પણ એમને ખૂબ ફેર પડ્યો છે. એટલે એમની આ ફરમાઈશ છે કે બીજો એક સહજ ઉપાય બતાવો. મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં મકાઈનું પ્રમાણ ખૂબ મોટું હોય છે, તો મકાઈને સંબંધિત આ ઉપાય છે. મકાઈની જે મૂછો આવે છે, રેસા જે આવે છે મકાઈની અંદર, એ મકાઈના રેસા લગભગ 15 ગ્રામ લઈ લેવાના તમારે અને 1 કપ પાણીમાં એને ઉકાળવાના. સવારે જુદું અને સાંજે જુદું. 1 કપ પાણીમાં એને ઉકાળીને પાણી લગભગ પીળા રંગનું થશે અને હળદર જેવા રંગનું થશે, તો એ પાણી થોડું ગુનગુનું થાય પછી પી લેવાનું છે. આમ તો દિવસમાં એકવાર કાફી છે, પરંતુ જો આપની અનુકૂળતા હોય, મકાઈના રેસા આપને ઉપલબ્ધ હોય તો મફત મળે છે, ફ્રી મળે છે. ઘણા બધા લોકો મકાઈનો શેકીને જે બિઝનેસ કરે છે શેકીને આપવાનો, એ લોકો પાસે મકાઈના રેસા ઘણા બધા હોય છે. અને આમ પણ આપણે મકાઈ લાવ્યા પછી મકાઈના રેસા ફેંકી દેતા હોઈએ છીએ, પણ એમાં તો એટલી બધી અદ્ભુત પ્રોપર્ટીઓ ભગવાને ઉમેરેલી છે. તેમાં કુદરતે સિલિકોન છે, આયર્ન છે, કેલ્શિયમ છે અને અન્ય ફાઇટો માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ભરપૂર પ્રમાણમાં નાખેલા છે. તો તમે આ રેસાને સવાર સાંજ જો ઉકાળીને પીશો તો વાળ ખૂબ ચમકદાર, ખૂબ મજબૂત, ખૂબ ટકાઉ, ઘના થશે, મજબૂત થશે. મિત્રો, આ તો કુદરતે આપેલી વસ્તુઓનો આપણે ઉપયોગ કરવાનો છે. મારાથી ફક્ત ગેરંટી શબ્દ ના બોલાય, બાકી આપ એના ઉપયોગ અને એના પરિણામ માટે સમજી જજો, અદ્ભુત પરિણામ મળશે. અસ્તુ. આ સંવાદનો બધો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.